મહિલાઓ માટે બ્લડ પ્રેશરનો ઘરેલું ઈલાજ. જો બ્લડ પ્રેશર હાઈ થાય તો પિયરિયાવાળા હારે 20 મિનિટ વાત કરી લેવાની અને લો થાય તો સાસરિયાવાળા હારે 10 મિનિટ વાત કરી લેવાની.
ठीक है।
જો સપનામાં વોશરૂમ દેખાય તો મહેરબાની કરીને એનો ઉપયોગ કરવો નહીં, જનહિતમાં જારી. શિક્ષકે ક્લાસમાં છોકરાઓને પૂછ્યું કે પિતા એટલે?
अच्छा।
તો એક છોકરો કે સાહેબ, પોતે પીતા હોય તો હાલે, બાકી આપણને પિતા જોઈ જાય તો ઢીબી નાખે, એને પિતા કહેવાય. પતિ પત્નીને કહે, આ રોજ બટેટાનું શાક બનાવસ, હવે તો અબખે પડી ગયું છે. પત્ની કે રોજ એકને એક ગુટખા ને માવો ખાવ છો, એ તો અબખે નથી પડતા.
ठीक है।
પતિના ગાલ ઉપર મચ્છર બેઠેલું જોઈ અને પત્ની એક જોરદાર તમાચો માર્યો. ઓલો કે કાં માર્યું? કે મારા સિવાય બીજું કોઈ લોહી પીવે એ મારાથી સહન ન થાય. અમુક છોકરીઓ સેલ્ફી લેવા એટલા હાથ ઊંચા કરે કે ચાંદા મામાય કહેવા માંડે કે ભાણી, ધ્યાન રાખજે, આંખમાં ઘોકો ન લગાડી દેતી. વેડિંગ અને વેલ્ડિંગ એમાં શું તફાવત છે ખબર છે? વેલ્ડિંગમાં પહેલા તિખારા થાય અને પછી ગઠબંધન થાય, જ્યારે વેડિંગમાં પહેલા ગઠબંધન થાય અને પછી આખી જિંદગી તિખારા થાય.
समझ गया।
પત્ની પતિને કહે, આ દવા લીધા પછી તો મારું માથું ભારે થઈ ગયું છે. પતિ કે તું ખોટી દવાને બદનામ કરમાં, તું તો પહેલેથી જ માથા ભારે છો. હવે પતિનું માથું ભારે થઈ ગયું છે. પત્ની પતિને કે કેવો મસ્ત શર્ટ લાગે.
ठीक है।
ઓલો કે ગમે એટલી ચાપલુસી કરીશ ને તોય સાડી તો નહીં જ લઈ દઉં. પત્ની કે શર્ટ જ મસ્ત લાગે, બાકી મોઢું તો કૂતરા જેવું લાગે.
अच्छा।
માંડ માંડ આ લવરિયાઓ ભાગવાનું બંધ કરે અને હવડા રસ્તે હાલવાનું ચાલુ કરે કે એકાદું આ સૈયારા જેવું મૂવી આવી જાય. વિદેશમાં છોકરાઓ ફર્સ્ટ લેવલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવે, ગ્રોક એઆઈ બનાવે, ચેટ જીપીટી બનાવે, અને અહીંયા આપણે અમુક નંગ સૈયારા જોઈ અને ભેકડા તાણે.
अच्छा। ठीक है।
હું જ્યારે ગાડી ચલાવતો હોઉં છું અને પત્ની બાજુમાં બેઠેલી હોય ત્યારે મારું નામ જોજો થઈ જાય કે જોજો ધ્યાન રાખજો, જોજો સામેથી કૂતરું આવે છે, જોજો ઓલી બાઇક વાળી આવે છે. પ્રેમ એ તો જીવનનો પ્રકાશ છે સાહેબ, અને લગ્ન એ પ્રકાશની વીજળીનું બિલ છે.
अच्छा।
ઘણાય આખા ગામ મારે બાંધી લે, પછી નવરા થાય અને મોબાઈલમાં સ્ટેટસ મૂકે કે મૌનમાં ઘણી શક્તિ રહેલી છે.
ठीक है।
એક સુખી પતિ હતો, તો કોણ જાણે કોણ હતો, આપણે તો ખાલી વાત સાંભળી છે.
ठीक है।
આપણે અહીંયા વધારે બોલો તો પાગલ, ઓછું બોલો તો ઘમંડી, કામ પૂરતું બોલો તો મતલબી, અને ન બોલો તો મોટા માણસ. હવે કરવું હું?
મારો સૌથી મોટો પ્લસ પોઈન્ટ એ છે કે મારા જેવું આ દુનિયામાં બીજું કોઈ નથી. ડોક્ટર દર્દીને કહે બાયપાસ કરવી પડશે.
अच्छा।
તો ઓલો કે જો વા સામે બ્લુ સાડી વાળી છે ને, ઈ બાઈને મેં પાસ કરી. અરે ડોક્ટર કે હલકા, બાયપાસ સર્જરીની વાત છે. થોડા દિવસમાં વ્રતોની સિઝન ચાલુ થશે.
ठीक है।
સવારે વડની ફરતે દોરા અને સાંજે વર ઉપર ડોળા.
अच्छा।
જો તમારી ભૂલ હોય અને તમે સાંભળો છો તો તમે ઓફિસમાં છો.
ठीक है।
પણ જો તમારી ભૂલ ન હોય તોય તમે સાંભળો છો તો તમે ઘરે છો. જૂની કહેવત, 12 હાથનું ચીભડું ને 13 હાથનું બી.
ठीक है।
અને હવે નવી કહેવત, 5 ફૂટની બાઠડી અને 6 ફૂટની જીભ. ટ્રાફિક સિગ્નલ ઉપર એક મિનિટની રાહ નથી જોતા, એવા પાછા છોકરીઓના રિપ્લાયની કલાક સુધી રાહ જોવે.
अच्छा।
શું કે મિત્રો, મજા આવે છે ને મારી રીલમાં? આમ પણ મારી રીલ આયુર્વેદિક જ હોય છે, તમને કોઈ દી સાઈડ ઇફેક્ટ નહીં થાય.
समझ गया।
સપનામાં જો તમને પાન દેખાય એટલે સમજી લેવું કે તમને કોક ચૂનો લગાવવાનું છે.
ठीक है।
એક ગ્લાસ જ્યુસને 2 કલાકે ખતમ કરવાની કળા એ કેફેમાં બેઠેલા કપલને જ આવડે. તો આ છે છોકરીનો ફિલ્ટર વગરનો ફોટો.
ठीक है।
અને હવે આ છે ફિલ્ટર લગાડ્યા પછીનો ફોટો. થોડાક રોમેન્ટિક સ્ટેટસ મૂકીને એટલે લોકો વિચારે કે આનું ક્યાંક ગોઠવાઈ ગયું લાગે છે.
अच्छा।
વળી પાછા સેડ સ્ટેટસ મૂકીને એટલે વિચારે કે આનું વળી ભાંગ્યું લાગે છે. એટલે હા, આમ ન હોય, સ્ટેટસ તો એમને મૂકી છે.
समझ गया।